કપરાડામાં ના સરપંચ, ના મામલતદાર, ના પ્રાંત, ના કોઈ પણ વહીવટી તંત્રના અધિકારી, કોઈને કંઈ પડી નથી. પણ બળબળતા તાપમાં બસની રાહ જોતા ગરીબ આદિવાસી લોકોને થોડી રાહત મળી રહે અને થોડું ઠંડુ પાણી પીવાનું મળી રહે એવા ઉદ્દેશ સાથે સ્થાનિક આગેવાનો અને આદિવાસી નેતા જયેન્દ્ર ગાવિતે પરસેવો પાડી એક વાંસના લાકડી અને નેટ વડે એક મંડપ અને પીવાના પાણી માટે એક માટલાની વ્યવસ્થા ઊભી કરવાનો પ્રયાસ કર્યાનો વિડીયો ડિસિઝન ન્યૂઝના કેમેરામાં કેદ થયો છે. ઉલ્લેખનીય છે કે આ જગ્યા પર સરકારી બસ સ્ટેશન હતું, પણ ત્યાંના બિલ્ડર વિજયભાઈ જામનભાઈ કયાડા અને જીતભાઈ પ્રવીણભાઈ રંગાણી દ્વારા સ્થાનિક સરપંચ અને વહીવટી તંત્રને સાથે રાખી આ બસ સ્ટેશન તોડી નાખ્યું એમ સ્થાનિક લોકો કહી રહ્યા છે. હવે વહીવટી તંત્ર અંધ અને બહેરું બનીને બિલ્ડરને સાથ આપી રહ્યું હોય એમ ગરીબ આદિવાસી દુકાનદારો પર કરાતા અત્યાચારોનો તમાશો જોઈ રહ્યું છે. ત્યારે સ્થાનિક આગેવાનો અને નેતાઓની આ પહેલ ખરેખર બિરદાવવા લાયક છે. આવો decision news સાથે વાત કરતા સ્થાનિક આગેવાન અને જયેન્દ્ર ગાવિત શું કહે છે, સાંભળીએ.
નમસ્કાર, જયેન્દ્ર ગાવિત, કપરાડા. આજ રોજ જ્યારે આ બિલ્ડરે જે રોડ માર્જિંગની જે જગ્યા હતી એમાં જે ખાડો ખોદીને જે લોકો માટેની જે વ્યવસ્થા હતી એ વ્યવસ્થા માટે અડચણરૂપ બનેલ છે અને ખાડો ખોદીને જેના કારણે સોમવાર જેવું બજાર ભરાય ત્યારે વાહનો પાર્કિંગ કરવા માટે ખૂબ જ મુશ્કેલીઓ પડે છે. અને જ્યારે બસ સ્ટેન્ડ હતું એ બસ સ્ટેન્ડ લોકોને બેસવા માટે સારા રીતે બેસતા હતા અને ગેરકાયદેસર તોડીને પરમિશન વગર, જેના કારણે અમે આદિવાસી સમસ્ત સંગઠન અગ્રણીઓ આજે ભેગા થઈને ગ્રામ પંચાયતના સરપંચને ફોન કર્યો, માજી સરપંચને ફોન કર્યો, તમામને ફોન કરીને એમણે કીધું કે લોકોને બેસવા માટે તકલીફ પડે છે, માટે અમે આજે જે બિલ્ડરે ખાડો ખોદેલો છે એ ખાડો અમે પૂરી દેતા છે. એમણે પોઝિટિવ જવાબ આપ્યો કે કાંઈ વાંધો નહીં, પૂરી શકો. એ અમે સ્વૈચ્છિક રીતે પૂરી દીધા છે અને સમાજના હિત માટે લોકોની વ્યવસ્થા અડચણરૂપ ના બને એના માટે ખાડો અમે પૂરેલો છે. અને જો આ જે ખાડો પૂરેલો છે અને આવનારા દિવસમાં જો બિલ્ડર એ ખાડા આટલા વિસ્તારમાં કંઈ પણ કરશે તો એના અમે આવનારા દિવસમાં એના ઉપર કાયદેસરની એક્શન લેશું અને સરકારી જે તે તંત્ર પણ એના પર નોંધ લે કે આ વિસ્તારમાં રોડ માર્જિંગના કોઈ પણ જાતનું બિલ્ડર કંઈ દખલગીરી નહીં કરે, નહીંતર આવનારા દિવસોમાં બિલ્ડરની તમામ જવાબદારી રહેશે અને જે તે તંત્રની જવાબદારી રહેશે એ નોંધ લે. ધન્યવાદ.
હું જસવંતભાઈ ચતુરભાઈ ગાયકવાડ, કપરાડા. જે બિલ્ડર દ્વારા આ બસ સ્ટેશન તોડી પાડવામાં આવ્યું હતું, તો અત્યાર સુધી એની કોઈ સુવિધા નથી. એ કે બનાવી આપવાનું, પણ અત્યાર સુધી બનાવ્યું નથી. તો ઘણા ખરા લોકો અહીંયા તડકામાં ઊભા રહીને આ બસની રાહ જોતા હોય છે, એટલે અહીંયા બેસવાની કોઈ સુવિધા જ નથી. એટલે અમે જે અમારા જો નેતા જયેન્દ્ર સાહેબે વિચાર્યું કે અહીંયા જે ગટેરો, આ રસ્તાના મેરે ગટેરો ખોદેલી છે, તો આ પૂરી નાખીને એની સુવિધા રસ્તાની કટોકટ એકદમ રોડ માર્જિનમાં છે અને એ ગટેરો બિલ્ડર દ્વારા ખાલી એક અડચણ ઊભી કરેલી, તો એ અમે પૂરીને ત્યાં લોકો માટે અહીંયા મંડપ બનાવવાનું એક કાર્ય શરૂ કર્યું છે. જયેન્દ્રભાઈનો ખૂબ ધન્યવાદ કે આવું કામ એ લોકો નજરમાં કરે છે. પણ અહીંયા સ્થાનિક તો કોઈને કંઈ જવાબદાર જેવો કોઈ વ્યક્તિ નથી. અહીંયા સ્થાનિક ઓફિસો છે, પણ કોઈને કંઈ પડેલી નથી. આ બસ સ્ટેશન ખરું ને, આ બસ સ્ટેશન ખરેખર આ સરકારી મિલકત ગણાય અને એ તોડી પાડે અત્યાર સુધી કેટલા મહિના નીકળી ગયા, પણ એ સુવિધા નથી, તો લોકો ઘણા અટવાય. એટલે આ મંડપ આજે અમે એક સાધારણ બંબુનો એક મંડપ બનાવીને લોકો માટે સુવિધા ઊભી કરી છે. જયેન્દ્ર સાહેબનો અમારે ખૂબ ખૂબ આભાર માનવો પડે કે આવા નેતા જો લોકોનો લોકો પ્રત્યે પ્રેમ દર્શાવે છે અને લોકોનું વિચારે છે. એટલે અહીંયા આ મંડપ ફક્ત ને ફક્ત એ લોકોને છાયડા માટે બનાવવામાં આવે છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.